ચંદનજી ઠાકોર, ચાણસ્માના ધારાસભ્ય આદરણીય દિનેશભાઈ, કાંકરેજના ધારાસભ્ય જેણે આપ સૌને અહીંયા કાર્યક્રમ રાખીને સૌને આમંત્રિત કર્યા અને આખા જિલ્લામાં, બંને જિલ્લામાં નામ ગણો તો પ્રદેશ સમિતિ પછી બીજા નંબરે અભિવાદન કાર્યક્રમનું આયોજન કર્યું છે એવા આદરણીય અમૃતજી ઠાકોર, ચાણસ્માના માજી ધારાસભ્ય ભાઈ શ્રી ભરતભાઈ, થરાદના માજી ધારાસભ્ય ગુલાબસિંહભાઈ, બનાસકાંઠા જિલ્લાની કોંગ્રેસના નેતૃત્વ હેઠળ સમગ્ર ગુજરાતમાં ગૌરવ લેવા જેવું પ્રમુખ તરીકે કામ કર્યું હોય, જેના નેતૃત્વમાં ચૂંટણી યોજાણી એવા બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતસિંહજી વાઘેલા, સ્ટેજ ઉપર બિરાજમાન બેન શ્રી પીનાબેન, આમ નામ લેવા છું તો બધાના લઈ શકું એમ છું, પણ હવે જમવાની એ ઉતાવળ છે, હજી થરાદ કાર્યક્રમ પણ છે, એટલે સ્ટેજ ઉપર બિરાજમાન સૌ વરિષ્ઠ આગેવાનો, મહિલા કોંગ્રેસ, યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ, વિવિધ સંગઠનના સૌ હોદ્દેદારો, વડીલો, યુવાન ભાઈઓ અને બહેનો, સૌ પ્રથમ તો આપ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. ભાઈ શ્રી ગુલાબસિંહભાઈએ કહ્યું એ પ્રમાણે જેટલી મહેનત તમે ચંદનજી માટે કરી એટલી ને એટલી મહેનત તમે મારા માટે પણ કરી છે, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ત્રીસ હજારે ચંદનજીને થોડાક ઓછા પડ્યા, મારે ત્રીસ હજાર વધ્યા. હવે ચાલીસ લાખ મતદારોની અંદર બધે જો એક એક વોટ વધારે લાવ્યો હોત, અડધું અડધું હો, તો પણ આ પરિણામ સુધી આપણે પહોંચી જોત. મહારાષ્ટ્રમાં અડતાલીસ વોટે એક સીટ આપણે જીત્યા. હા ભાઈ, એક અડતાલીસ વોટે આપણે એક સીટ હાર્યા, અડતાલીસ વોટે હો. એક વાગ્યા સુધી મતગણતરી બનાસકાંઠાની ચાલુ હતી. ગુલાબભાઈ ને હું ને એમાં ખાસ કરીને ભરતસિંહ વાઘેલા મારો બધાનો ફરતો રાઉન્ડ હતો. હાથ વિધાનસભાની મતગણતરી ભેગી થાય અને આખો રાઉન્ડ સિત્તેર હજારનો થાય, સિત્તેર થી પંચોતેર હજારનો એવરેજ. અને લીડ નીકળે એટલે કેટલી નીકળે કે ગેનીબેન સત્યાવીસ વોટે આગળ છે, અઠ્યાસી વોટે પાછળ છે, ત્રણસો વોટે પાછળ છે. સત્યાવીસ ને અઠ્યાવીસ વોટે સિત્તેર હજારનો રાઉન્ડ નીકળે તાર સાહેબ. અને એટલે ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી ના થાય ને એવી મતગણતરી લોકસભાની થાય. મેં કીધું કદાચ પચાસ સાઠ હજારે હારીએ ને તો ચાલે, પણ આ વીસ પચીસ હજાર વીસ પચીસ વોટે હારીને ઘરે જ રીતે આવું એમ.
કદાચ ના બી આવડે લોકસભાની ચૂંટણીમાં મોટી હાર હોય તો એનો અફસોસ ના થાય, પણ હવે અડતાલીસ વીસ ને પચીસ ત્રીસ વોટે હારવાનો લોકસભાનો વારો આવે તો એનાથી હવે, એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે આ એક મતનું મૂલ્ય મૂલ્યાંકન કેટલું છે, એનો એની કિંમત કેવડી મોટી છે. અને એટલા માટે આપણે બધા ઉમેદવારો પ્રચાર કરે એટલા એમ કે તમારો કિંમતી, પવિત્ર અને અમૂલ્ય મત કે જેનું કોઈ મૂલ જ ના થાય એવું મત આપણે જ્યારે મતદાન કરવા જઈએ ત્યારે સાહેબ નોટાની અંદર એક બૂથમાંથી પંદર વીસ પછી નીકળે. બનાસકાંઠામાં બાવીસ હજાર વોટ નોટાને નીકળ્યા, એ બાવીસ હજારમાંથી વીસ હજાર મારા. આ પહેલો નંબર લેવા થાય ને એટલે મારો બેલેટમાં પહેલો નંબર હતો, એટલે ઉપરથી લેવાને બદલે નીચેથી પહેલો લે. સાહેબ કે તમે પહેલા નંબર ઉપર થઈને બટન દબાવજો એટલે પહેલા નંબર ફોટો ના જોવે, કાંઈ ના જોવે, પહેલો એટલે છેલ્લેથી પહેલો લઈ લે. હજુ આજે પણ જીતના વોટ એ આપણા મતદારોને કરતા નથી આવડતા. એ ક્યાંક ને ક્યાંક ચૂંટણી કેમ્પેન હોય, સમજણ હોય કે જે આપણે એને માર્ગદર્શન આપવું પડતું હોય, એ ગામ લેવલે આપણાને પોતાને ખબર છે કે આટલા મતદારો પોતે કોઠા સૂઝથી અથવા તો પોતાની બુદ્ધિથી કરી શકે એમ નથી. એને ક્યાંક ને ક્યાંક માર્ગદર્શન આપવામાં આપણે ઉણા ઉતરીએ છીએ. એ આ પરિણામ ઉપરથી ને એના આંકડા ઉપરથી આપણને બધાને પરિણામ આવ્યું ત્યારે ખબર પડી. આ ચૂંટણી પ્રદેશ સમિતિમાં કાર્યક્રમ રાખ્યો ને બધા આગેવાનોએ કીધું કે જ્યારે ગુજરાતમાં કોંગ્રેસની દોઢસો સીટો આવીને એ ટાઈપે હંપ નતો, એટલો હંપ આ બે હજાર ચોવીસમાં કોંગ્રેસના નેતાઓ હોય કે કોંગ્રેસના કાર્યકરોએ સમગ્ર ગુજરાત અને દેશમાં એકતાની ભાવનાના દર્શન કરાવ્યા. એ હું માનું છું ત્યાં સુધી આ પહેલી ચૂંટણી અમારા અનુભવના આધારે જોવા મળે છે. અભિનંદન આપું સૌ આગેવાનોને, કોંગ્રેસના કાર્યકરોને. અમે બધા સાહેબને અહીંયા અવારનવાર મળતા કે સાહેબ આ ચૂંટણી લડવા માટેના અને ના લડવા માટેના અનેક કારણો છે, અને ચૂંટણી એટલા માટે લડવી પડે કે બે ત્રણ પ્રશ્નો અમારા સામે હતા, અમારા સાહેબના મોવડી મંડળ સામે. એ બે ત્રણ પ્રશ્નોમાંથી, બે ત્રણ બાબતોમાંથી એક વસ્તુ નક્કી કરવી પડે એમ હતી કે પહેલી વસ્તુ અમારી પાસે એ હતી, આ ત્રણમાંથી ચોઈસ કરવી પડે એમ હતી કે જો તમારા જાહેર જીવનમાં કોઈ પણ પ્રકારની મજૂરી કર્યા વગર, સંઘર્ષ કર્યા વગર, કોઈ પણ પૈસા ખર્ચા વગર કોઈ તમારે મફતમાં કાંઈ લેવું હોય તો તમારે બીજા ઘણા બધા ભાજપમાં જતા રહ્યા, વહેતા પાણીમાં હાથ ધોઈ નાખ્યા ગંગામાં. તો તમારે તમારા પોતાના માટે કાંઈ મેળવવું હોય તો તમારે ભાજપમાં જવું હોય તો તમે જઈ ગયો છો અને તમને જે મેળવવું હોય એ હાલની તારીખમાં મળી ગયા છે. એ પહેલા નંબરનું ઓપ્શન હતું. બીજા નંબરનું એ હતું કે તમે વૈચારિક રીતે એમ માનતા હો કે કોંગ્રેસ પાર્ટી અમને ઘણું આપ્યું છે, સમાજે ઘણું આપ્યું છે, અઢારે આલમને છત્તીસે કોમે ઘણું આપ્યું છે, અને આજ તમે જે કાંઈ છો એ લોકોના હિસાબે અને કોંગ્રેસના હિસાબે છો. તમારે આ ના કરવું હોય અને આપણને એમ લાગે કે હવે આ રાજકારણમાં હાલ આરામ લેવાની જરૂર છે, તો ટેમ્પરરી રીતે તમારે જાહેર જીવનથી દૂર રહેવું પડે. હવે દૂરે નતું રહેવાય એમ, સામે દબાવે એમ નતું, તો હવે તમારી પાસે ત્રીજો રસ્તો સાહેબ શું વધ્યો કે હવે હારને જીતની પરવા કર્યા વગર ઓમ સ્વાહા કરીને પડો મેદાનમાં, કાં તો આ પાર ને કાં તો ઓલા પાર. એટલે તમારે ચૂંટણી મેદાનમાં આવી અને કોંગ્રેસ પાર્ટીને પાણીથી કરીને ચોટી સુધી તાકાત લગાવીને કોંગ્રેસ પાર્ટીને ઊભી કરો. એ આ તમારું ત્રીજું ઓપ્શન હતું, સંઘર્ષનો રસ્તો હતો. એટલે અમે ચંદનજી બધી વહેતી ગંગામાં હાથ ધોવાનું પસંદ નથી કર્યું. અમે એને ચંદનજીએ રણ છોડીને ભાગી જવાનું નક્કી નથી કર્યું. અમે ચંદનજીએ મેદાનમાં આવી અને તમને બધાને હૂંફ આપીને કોંગ્રેસ પાર્ટીને તમારા બધાના આશીર્વાદ થકી કોંગ્રેસ પાર્ટીને ઊભા કરવા માટેના પ્રયત્નો કર્યા. અને અમે તો એમ જ કહેતા હતા કે ઘણા બધા આમ તો એમ લાગે ચાલુ ધારાસભ્ય હોય એટલે હારવાની બીક લાગે કે ના લાગે. અને હું બધાને કહેતી હતી, મારા ચૂંટણી પ્રચારમાં લગભગ બધી જ મિટિંગોમાં કીધું કે હું ચૂંટણી ના લડું તો પણ હું ધારાસભ્ય હતી, પણ આ ચૂંટણી મારે એટલા માટે લડવી કે બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસનું મોવડી મંડળ બનાસકાંઠામાં જેને પણ ટિકિટ આપે એને દસ પંદર હજારનો ફાયદો વોટરનો કઈ રીતે થાય એના માટે કરીને આ ચૂંટણી તાકાતથી લડવા માટેની એક જવાબદારી મોવડી મંડળે સોંપી છે અને એટલા માટે લડું છું. અને મેં કીધું હતું કે હાર જીતનું પરિણામ એ લોકોના હાથમાં છે, પણ આ બનાસકાંઠાની ચૂંટણી સમગ્ર ગુજરાતને એક એકતાનો સંદેશો આપશે અને એવો મેસેજ આપશે બનાસકાંઠા જિલ્લો કે આજે પણ કોંગ્રેસ પાર્ટી ધારે તો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીને હરાવી શકે છે, હરાવી શકે છે ને હરાવી શકે છે. એ મેસેજ એ બનાસકાંઠાને પાટણની જનતાએ સમગ્ર ગુજરાત અને દેશની કોંગ્રેસને આપ્યો. ત્યારે લેખા ચોખા હવે અનેક આવશે. પાટણમાં ઠાકોર લડે, મહેસાણામાં ઠાકોર લડે, બનાસકાંઠામાં ઠાકોર લડે, અને છતાં મારો અઢારે આલમને છત્રીસે કોમનો તમામ સમાજના આગેવાનો એને રંગે ચંગે ચૂંટણી લડાવે અને એક પણ જગ્યાએ એમ રાખે કે તમે ઠાકોરોને ટિકિટો આપી છે, અમને નથી આપી, તો આજે આ ઠાકોર આગેવાનોને કોંગ્રેસ પાર્ટીને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે હવે બીજા સમાજોને હાચવવાની જવાબદારી એ ઠાકોર સમાજની અને કોંગ્રેસના આગેવાનોની થાય છે. ત્યારે આપ સૌ આપણાને કોઈક વેત નમી હોય તો હાથ નમજો અને એમને તમને સર્વોપરી જે લોકસભા કહેવાય એમાં તમને બધાને ચૂંટણી લડાવ્યા અને જીતાડ્યા. હવે એમનો વારો ક્યાંક સરપંચમાં હોય, ક્યાંક તાલુકાના ડેલિગેટમાં હોય, ક્યાંક જિલ્લામાં હોય, જિલ્લા પંચાયતમાં હોય કે ક્યાંક આવનાર વિધાનસભાની ચૂંટણી હોય, તો એમાં કે ઠાકોર સમાજ એ ઋણ અદા કરવામાં પાછો નહીં રહે એવી મને સો ટકા ભરોસો છે અને સો ટકા તમે બધા ઋણ અદા કરશો. ત્યારે સોળ જેટલી જિલ્લા પંચાયત એ પાટણ લોકસભામાં આવે છે. પહેલામાં પહેલી બધું માગો, બધા બોલો ભ્રષ્ટાચાર ના કરે તો શું તમને અગરબત્તી કરીને દીવો કરવા આવે? બચારો માંડ માંડ કરીને બધાથી લાઈન તો માંડ નીકળ્યો હોય અને બધા કે અમારા ગામનો સરપંચ ટકાવારી લે છે, શું કરે, તમને ટકાવારી હાલવા આવે? એટલે મારો કહેવાનો અર્થ એ છે, અને હારા માણસોને તમે ચૂંટો ચૂંટો એટલા માટે કે એવું નિષ્ણાતોને તમે ચૂંટો તો નિષ્ણાતો કરવાના જ છે, પણ ગામની અંદર જે ચૂંટણી લડવા નથી માંગતો અને ગામનું ટાપુ કોઈને દવાખાને જવું હોય તો અડધી રાતે ઊભો રહેશે, ક્યાંક સમૂહ લગ્નમાં દાન આપવું હોય તો અડધી રાતે ઊભો રહેશે, ક્યાંક સ્કૂલના કામ હોય તો ફાળામાં ઊભો રહેશે, ક્યાંક નાના મોટી ગામમાં આફત આવે ને તો સૌથી પહેલો આવીને ઊભો રહેશે. એ ચૂંટણી લડવા ના માંગતો હોય ને તો એને કહેવું પડશે પચાસ જણાને કહીને કે અડધા ભાઈ તમે ચૂંટણી લડો, એક રૂપિયાનો ખર્ચો નહીં કરાવીએ અને તમારે આ ગામનું સરપંચ થવાનું છે. આ ગામમાં ક્વોલિટી આવે કે ના આવે? અને જેને તમે મફત રાખ્યો હોય એનો બધા ટકાવારી માગે તો એને ગામમાં પાંચ જણા કહેનારા હોય કે ના હોય? હોય ને. પણ તમે જ કાંઈ રહેવા જતા નથી, પણ બાપડા કરે શું? અને આવનાર સમયની અંદર મોટી ચૂંટણીઓમાં શરૂઆત થાય કે ના થાય, પણ તાલુકાની હોય, જિલ્લાની હોય, તાલુકાની ચૂંટણી હોય તો દોઢ બે લાખ રૂપિયા ખર્ચો થાય. એ પાંચ ગામો કે ચાર ગામોની અંદર પચાસ જણા તમને ના મળે હજાર હજાર રૂપિયા આલવા વાળા, તો પચાસ જણા આલ્યા ને હજાર હજાર રૂપિયા, તો એને મોટા ભાગનો ખર્ચો પતી જાય. અને આ પ્રમાણે આવનાર સમયની અંદર જે ગરીબ સમાજો છે, એસસી, એસટી, ઓબીસી, અને એને તમારે આગેવાન બનાવવો હોય, એને તમારે નેતૃત્વ કરાવવું હોય અને એના માધ્યમથી તમારા નાના મોટો લાભ લેવો હોય, તો હવે રાજકારણની આ સિસ્ટમમાં પણ તમારે બધે આવવું પડશે. એનું કારણ કે આ સિસ્ટમમાં ના આવો તો હવે ઓલા પૈસાવાળા અને અમારા વચ્ચે સો વરનો ગાળો છે. હવે અમારે સો વર વાટ ધોવી કે આ તમને વિનંતી કરવી, તમારે નક્કી કરવાનું. સાહેબ, હવે તમે ભારતીય જનતા પાર્ટી અમે પૈસાથી ચૂંટણી લડવા માટેની વાત કરો તો કોઈ દાડો અમારો મેળ ઉતરે એમ છે? તમે એમ કહો કે આટલા માગે છે તમે આટલા ના લો, તો અમારે હવે તમે હરાજીમાં આવો, તો હવે હરાજીમાં બી ટકી કાયમ છો? હવે હરાજીમાં ટકી કાયમ નથી. હા, એટલું ચોક્કસથી કહીશું. અને લગભગ મારો સ્વભાવ કાયમી રહ્યો છે, આ છેલ્લા અઠ્યાવીસ વર્ષના અનુભવના આધારે કહું છું કે હું જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં, વિધાનસભામાં, આજે આ મીડિયા હોય તો મીડિયા, તમે હોય તો તમે, આ અઠ્યાવીસ વર્ષમાં કાયમી હું સત્તા માટે રહીશું. અને એક સરપંચ કે એક કોન્ટ્રાક્ટ કે એક માણસ ખાલી હમ ખાવા માટે અને દાખલો પુરવાર કરવા માટે લાવો કે ગેનીબેને આની ચા પીધી હતી.